જય હિન્દ વહાલા મિત્રો, વંદે માતરમ. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? ચાલો, થઈ જાવ તૈયાર. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, આજે આપણે આવી ગયા છીએ કન્ડિશનલ સેન્ટેન્સ. જો તો, જો તમે આવો તો હું આવીશ, જો તમે રોકાવ તો હું રોકાઈશ, જો ઈ આવશે તો હું આવીશ નહીં. જ્યારે, ત્યારે, પહેલા, પછી. જ્યારે તમે મારા ઘરે આવ્યા ત્યારે મેં ખાઈ લીધું હતું. જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે તેઓએ મેચ, સોરી, તેઓ મેચ જીતી ગયા હતા. બરાબર? તમે આવ્યા એ પહેલા હું પહોંચી ગયો હતો, હું ગયો પછી તેઓ આવ્યા. તો આજે આપણે આવી ગયા છીએ કન્ડિશનલ સેન્ટેન્સ. એમાં પહેલાં પહેલું છે જો અને તો. આને કહેવાય ક્લાઉઝ. જો અને તો, જો તો, જો અને તો ઇફ વાળા વાક્ય છે. જો ઇફ, અહીંયા અર્થ થાય જો. ઇફ વાળું વાક્ય સાદો વર્તમાન કાળ, અલ્પવિરામ. બીજું વાક્ય હોય છે તે કેન અથવા વિલનું હોય છે. કેન અને વિલ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. જો તમે આવો તો હું આવીશ. જો તમે આવો તો હું આવીશ. જો તે ગાડી ચલાવે, જો તે ગાડી ચલાવે તો હું ગાડી ચલાવીશ. ચલો, આ બે વાક્ય જોઈ લઈએ આપણે. ચાલો, સાદો વર્તમાન કાળ, આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ. અહીંયા અર્થ થાય ઇફ, તમે એટલે યુ, યુમાં મૂળ ક્રિયાપદ, જો તમે આવો, if you come. હવે અલ્પવિરામ. અહીંયા તોનું ઓલરેડી આવી જ ગયું. ઇફનો અહીંયા અર્થ થાય જો, અહીંયા અર્થ થાય તો. હું આવીશ, હું આવીશ સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, I will come. હવે તમે કરોડો વાક્ય બનાવી શકો. If you come, I will come. જો તમે રમો તો હું રમીશ. If you play, I will play. જો તમે રોકાવ તો હું રોકાઈશ. If you stay, I will stay. આપણે ભલે આમ બોલી, આપણે ભલે જ આમ બોલીને જો કે જો તમે આવશો તો હું આવીશ, તો યાદ થાય હો. If you come, I will come. જો તમે આવો તો હું આવીશ. If you come, I will come. બરાબર? આપણે ભલે બોલી કે તમે આવશો તો હું આવીશ, બરાબર? યુમાં મૂળ ક્રિયાપદ. આમ હોત તો જો તે આવે તો હું આવીશ. If he comes, he she ઇટમાં નિયમ લાગે. If he comes, I will come. બરોબર? જો તમે મને મદદ કરો તો હું તમને મદદ કરીશ. If you help me, I will help you. બરોબર? જો તમે અંગ્રેજીમાં બોલો તો હું અંગ્રેજીમાં બોલીશ. If you speak in English, I will speak in English. જો તે ગાડી ચલાવે, ઇફ તે એટલે હી, ચલાવવું એટલે ડ્રાઈવ, યાદ કરો, હીમાં નિયમ લાગે S. If he drives a car, હું ગાડી ચલાવીશ. I will drive a car. તમે જોવો તો ખરા, કરોડો વાક્ય બનાવી શકો છો. જો તમે આવો તો હું આવીશ. If you come, I will come. જો તમે આવો તો હું આવીશ નહીં, તો નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દઈએ, વિલ પછી નોટ, ખેલ ખતમ. જો તમે ગાડી, સોરી, જો તમે આવો તો હું આવીશ નહીં. If you come, I will not come. જો તે ગાડી ચલાવે તો હું ગાડી ચલાવીશ નહીં. If he drives a car, I will not drive a car. બરોબર? હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. જો તેણી ચા બનાવે તો હું ચા પીશ નહીં. ચા પીશ નહીં. જો તેણી ચા બનાવે તો હું ચા પીશ નહીં. ઇફ વાળું વાક્ય, સાદું વર્તમાન કાળ, બીજું વાક્ય કેન અથવા વિલનું. ચાલો, હવે વેન અને વાઇલ. પણ પેલા વેન. વેનનો અર્થ થાય જ્યારે, ક્લાઉઝમાં ત્યારે. વેન વાળું વાક્ય બે કન્ડિશન છે એમાં. પેલે સાદો ભૂતકાળ, બીજું વાક્ય ચાલુ ભૂતકાળ. સાદો ભૂતકાળ કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, અને ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. જ્યારે તમે અહીં આવ્યા ત્યારે હું વાંચી રહ્યો હતો.
જ્યારે તમે મને ફોન કર્યો ત્યારે હું ગાડી ચલાવી રહ્યો હતો. હવે તમે જોવો જોઈએ, વેન વાળું વાક્ય, પેલું વાક્ય સાદો ભૂતકાળ, બીજું વાક્ય ચાલુ ભૂતકાળ. હજી બીજી કન્ડિશનમાં પેલું વાક્ય સાદો ભૂતકાળ, બીજું વાક્ય પૂર્ણ ભૂતકાળનું. પણ પહેલા આપણે આ જોઈએ, આ સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ. ચાલો, જ્યારે અહીંયા અર્થ થાય વેન, અહીંયા અર્થ થાય ક્લાઉઝમાં વેન એટલે જ્યારે ત્યારે, જ્યારે ત્યારે. તમે અહીં આવ્યા, when you. આવું એટલે કમ, કમનું ભૂતકાળનું રૂપ કેમ, અને અહીં એટલે હિયર. હું વાંચી રહ્યો હતો, વોઝ વર પ્લસ આઈએનજી, આઈમાં આવે વોઝ, I was. વાંચવું એટલે રીડ, વાંહે મૂકી દો આઈએનજી, રીડિંગ. જ્યારે તમે મને ફોન કર્યો, when you. Phone કરવો, કોલનું ભૂતકાળનું રૂપ કોલ્ડ, મને એટલે મી. જો અહીંયા આઈ નો આવે, કર્મ વિભક્તિ છે, કર્તા ક્રિયાપદ અને કર્મ. When you called મી, હું ગાડી ચલાવી રહ્યો હતો, આઈમાં આવે વોઝ, ચલાવવું એટલે ડ્રાઈવ, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, પાછળ આઈએનજી. જ્યારે તમે મને ફોન કર્યો ત્યારે હું ગાડી ચલાવી રહ્યો હતો, When you called me I was driving a car. જ્યારે તમે અહીં આવ્યા ત્યારે હું વાંચી રહ્યો હતો, When you came here I was reading, I was reading. તમે જોવો તો ખરા, જ્યારે તમે મને પૂછ્યું, ચાલો એક વાક્ય તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. જ્યારે તમે મને પૂછ્યું ત્યારે હું ટીવી જોઈ રહ્યો હતો, ત્યારે હું ટીવી જોઈ રહ્યો હતો. જ્યારે તમે મને પૂછ્યું ત્યારે હું ટીવી જોઈ રહ્યો હતો. ઇફ વાળું વાક્ય સાદો વર્તમાન કાળ, બીજું કેન અથવા વિલનું. વેન વાળું વાક્ય સાદો ભૂતકાળ, બીજું ચાલુ ભૂતકાળ. અને સેમ if sorry van વાળું વાક્ય સાદો ભૂતકાળ, બીજું ચાલુ ભૂતકાળ. હવે આ જ કન્ડિશન, વેન વાળું વાક્ય સાદો ભૂતકાળ અને બીજું પૂર્ણ ભૂતકાળ એ પણ આવે છે. જ્યારે તમે અહીં આવ્યા ત્યારે હું વાંચી રહ્યો હતો, When you came here I was reading. જ્યારે તમે અહીં આવ્યા ત્યારે મેં વાંચી લીધું હતું. જ્યારે તમે અહીં પહોંચ્યા ત્યારે મેં ખાઈ લીધું હતું. બરોબર? ચાલો એ જોઈએ આપણે. વેન સાદો ભૂતકાળ અને બીજું વાક્ય પૂર્ણ ભૂતકાળનું. અને પૂર્ણ ભૂતકાળ એટલે શું?
Had plus V3 અને સાદો ભૂતકાળ V2. જ્યારે તમે આવ્યા, જ્યારે તમે આવ્યા ત્યારે મેં ખાઈ લીધું હતું. જ્યારે આપણે ત્યાં પહોંચ્યા ત્યારે તેણીએ ગીત ગાઈ લીધું હતું. બરાબર. ચાલો, વેન તમે આવ્યા, યુ કમનું ભૂતકાળનું રૂપ કેમ, મેં ખાઈ લીધું હતું, પૂર્ણ ભૂતકાળ. જો જ્યારે તમે આવ્યા ત્યારે હું ખાઈ રહ્યો હતો તો ચાલુ ભૂતકાળ, મેં ખાઈ લીધું હતું પૂર્ણ ભૂતકાળ. ખાવું એટલે ઈટ, એટ અને ઈટન, આ V3 છે. જ્યારે વેન આપણે ત્યાં પહોંચ્યા, આપણે એટલે વી, પહોંચવું એટલે રીચનું ભૂતકાળનું રૂપ રીચડ, ત્યાં એટલે ધેર, અહીં એટલે હિયર. તેણીએ ગીત ગાઈ લીધું હતું, તેણી છોકરી માટે she, had plus V3, had plus V3. ગાવું એટલે સિંગ, સિંગ, સેંગ અને સંગ. ગીત એટલે અ સોંગ, અ સોંગ. બરોબર. જ્યારે આપણે ત્યાં પહોંચ્યા ત્યારે તેણીએ ગીત ગાઈ લીધું હતું. When we reached there she had sung a song. બરોબર. ચાલો, એક વાક્ય ખાસ જોજો તમે હો. જ્યારે હું ત્યાં ગયો ત્યારે, છોકરી માટે છે હો, તેણીના મમ્મી ભજીયા બનાવી રહ્યા હતા. જો આગલું હે ચાલુ ભૂતકાળ વાળું છે. જ્યારે હું ત્યાં ગયો ત્યારે તેણીના મમ્મી ભજીયા બનાવી રહ્યા હતા. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. જો ઇફ વાળું વાક્ય સાદો વર્તમાન કાળ, બીજું વાક્ય કેન અથવા will plus હંમેશા મૂળ ક્રિયાપદ. પછી વેન વાળું વાક્ય સાદો ભૂતકાળ, બીજું વાક્ય ચાલુ ભૂતકાળ. વેન વાળું વાક્ય સાદો ભૂતકાળ, બીજું વાક્ય પૂર્ણ ભૂતકાળ.
હવે જો After એટલે પછી અને Before એટલે પહેલા, Before એટલે પહેલા. અને After અને Before છે એ પૂર્ણ ભૂતકાળમાં યુઝ થાય છે, બરોબર? તો જોઈએ હવે આપણે કેમ કહીએ કે તમે પહોંચ્યા એ પહેલા અમે પહોંચી ગયા હતા. તમે ત્યાં પહોંચ્યા એ પહેલા અમે પહોંચી ગયા હતા. એટલે કે તમે પહોંચ્યા એ પહેલા અમે પહોંચી ગયા હતા, તેઓ આવ્યા પછી અમે ગયા. આ વાક્ય ખૂબ અગત્યના છે. તમે ત્યાં પહોંચ્યા તે પહેલા અમે પહોંચી ગયા હતા. તમે ત્યાં પહોંચ્યા તે પહેલા અમે પહોંચી ગયા હતા. તમે પણ ત્યાં પહોંચ્યા અને અમે પણ પહોંચ્યા. પણ તમે જોવો જોઈએ, તમે પહોંચ્યા, તમે ત્યાં પહોંચ્યા. જસ્ટ Example, કોઈ એક જગ્યાએ આપણે પહોંચવાનું છે, બરોબર? રાજકોટ જવાનું છે, તો તમે રાજકોટ પહોંચ્યા ને એ પહેલા અમે રાજકોટ પહોંચી ગયા હતા. જસ્ટ Example, તમે રાજકોટ પહોંચ્યા 12 વાગે અને એ પહેલા અમે રાજકોટ 11 વાગે પહોંચી ગયા હતા. કુલ બે ક્રિયા થાય છે. તમે પણ ત્યાં પહોંચો છો, અમે પણ ત્યાં પહોંચી છીએ, પરંતુ તમારા પહેલા અમે પહોંચી ગયા હતા, બરોબર? તો પેલી ક્રિયા લખવાની, પછી બીજી ક્રિયા, બરોબર? અમે પહોંચી ગયા હતા ક્યારે? તમારા પહેલા. ચાલો, અમે પહોંચી ગયા હતા, પૂર્ણ ભૂતકાળ, વી હેડ રીચ્ડ. Before એટલે મીન્સ કે પહેલા. કેના પહેલા? તમારા પહેલા, તમે પહોંચ્યા તે પહેલા. You reached there, એટલે કે તમે ત્યાં પહોંચ્યા તે પહેલા અમે પહોંચી ગયા હતા, બરાબર? તમે પહોંચ્યા તે પહેલા પહોંચી ગયા હતા. આ સાદો ભૂતકાળ છે, આ પૂર્ણ ભૂતકાળ છે. હેડ પ્લસ V3 ને ઓલું છે સાદો ભૂતકાળ છે. એટલે કે તમે ત્યાં પહોંચ્યા તે પહેલા અમે પહોંચી ગયા હતા, બરોબર? એટલે મીન્સ કે અમારા પછી તમે પહોંચ્યા છો. આ જ વાક્ય Before છે, આ જ વાક્ય After બનાવવું હોય, After તો આ ક્યાં આવી જાય? આગળ. આ ક્યાં આવી જાય? પાછળ. વચ્ચે શું આવી જાય? After. આ આવી જાય આગળ.
આ વહી જાય પાછળ. એટલે આનો મતલબ શું થાય કે અમે પહોંચી ગયા હતા પછી તમે ત્યાં પહોંચ્યા, બરાબર? આ શું છે? તમે પહોંચ્યા તે પહેલા અમે પહોંચી ગયા હતા. એનો મતલબ એમ કે અમે પહોંચ્યા પછી તમે પહોંચ્યા હતા, અમે પહોંચી ગયા હતા પછી તમે ત્યાં પહોંચ્યા. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. એકદમ ફ્રી પીડીએફ ફાઇલ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આ વીડિયો તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે, હસતા હસતા કોમેડી અંદાજમાં. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે અંગ્રેજીમાં જરૂરથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો please. I need your help. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ, મારા વહાલા મિત્રો.